ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય બજારમાં રોડ અને આર્કેડ પરના દબાણો હટાવવાની કડક કામગીરી શરૂ કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલી રહેલા દબાણની સમસ્યાને દૂર કરવા માટે મનપાએ આ નિર્ણય લીધો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરીજનોને ટ્રાફિકની સમસ્યામાંથી રાહત આપવાનો છે. સમયમર્યાદા પૂરી થતાં કાર્યવાહી: ફેબ્રુઆરી મહિનામાં દબાણકર્તાઓને નોટિસ અપાયા બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં મનપાએ શુક્રવારે વેપારીઓ સાથે એક જનસુનાવણી યોજી હતી. આ સુનાવણીમાં વેપારીઓને 2 દિવસમાં સ્વેચ્છાએ દબાણ હટાવી લેવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી. જોકે, આ સમયગાળો પૂરો થતાં મનપાએ આજે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરી છે, જે દર્શાવે છે કે આ વખતે મનપા માત્ર નોટિસ કે અપીલ સુધી સીમિત રહેશે નહીં. દર અઠવાડિયે દબાણ હટાવવાની કામગીરી. આ અંગે નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજય રામાનુજે જણાવ્યું હતું કે જે વેપારીઓને અગાઉ નોટિસ આપવામાં આવી છે, તેમને ફરી એકવાર દબાણ હટાવી લેવા માટે અપીલ કરવામાં આવી છે. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે આ કાર્યવાહી માત્ર એક દિવસ પૂરતી સીમિત નથી, પરંતુ શહેરને દબાણમુક્ત બનાવવા માટે દર અઠવાડિયે દબાણ હટાવવાની કામગીરી ચાલુ રાખવામાં આવશે. આ કડક વલણનો હેતુ મુખ્ય માર્ગો પર વાહન વ્યવહાર સુગમ બનાવવાનો અને શહેરની સૌંદર્યતા જાળવવાનો છે. મનપાની આ પહેલથી શહેરીજનોમાં સંતોષની લાગણી જોવા મળી. બ્યુરો રિપોર્ટ, શરીફ ઇબ્રાહીમ ત્રાયા.